Dang જિલ્લામાં આવેલા સાપુતારા ઘાટ માર્ગ પર ટ્રકની બ્રેક ફેલ થતા પ્રવાસી કારને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો. માર્ગ પર પ્રવાસી કાર ઉપર ટ્રક પલટી જતા કારમાં સવાર પ્રવાસીઓ ચકદાઈ ગયા હતા. પ્રવાસી કારમાં ચારથી વધુ મુસાફરો દબાઈ ગયા હોવાનું સ્થાનિકોનું અનુમાન છે. સ્થાનિકો દ્વારા તમામને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેમજ તંત્રની પણ મદદ માંગવામાં આવી હતી. તંત્ર પાસે ક્રેનની સુવિધા ન હોય ત્યારે ઉપસ્થિતિઓએ ઈજાગ્રસ્તોને બચાવવા લાચાર બન્યા હતા. તો ડાંગમાં સાપુતારા ઘાટ પાસે અકસ્માતમાં ચાર લોકોની મોતની આશંકા. ટ્રક પલટી જતા કારનો કચ્ચરઘાણ થયો હતો અને ચાર લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. તો આજ સંદર્ભે વધુ અપડેટ મેળવી અમારા સંવાદદાતા પાંડુ અમારી સાથે જોડાઈ ગયા છે. પાંડુ, Dang જિલ્લાના સાપુતારા ઘાટ પાસે અકસ્માત, ભયાનક અકસ્માત થયો હોવાની શક્યતા, ચાર લોકોના મોતની આશંકા, શું વિગતો?
જી, સાપુતારાના ઘાટ માર્ગમાં એક જીજે અઢાર પાસિંગની એક ક્રેટા કાર ઊભી હતી. તે દરમિયાન એક ક્રોસિંગ દસ વ્હીલરનો ટ્રક એકદમ અચાનક બ્રેક ફેલ થતા એ બાજુમાં એક કારને અડફેટે લીધી હતી. એના ઉપર પલટી મારી જતા એમાં ચાર થી પાંચ પ્રવાસીઓ અહીંયા ચગદાઈ ગયા હોવાનું જણાઈ દેખાઈ આવે છે. હાલ પ્રશાસન દ્વારા જેસીબી અને અન્ય સાધનો લાવી અને આ અહીંયાથી ખસેડવાની તજવીજ હાથ ધરાઈ રહી છે અને આ કામગીરી ચાલી રહી છે. જી.
જી, આભાર પાંડુ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.